Welcome back to your favorite channel with your favorite Kunnu. So ગઈકાલનો બ્લોગ તમને થોડો લેટ મળ્યો હશે, કેમ કે મેં ક્યારનો અપલોડિંગ કર્યો છે, નવ્વાણું ટકા પણ અપલોડ થઈ ગયો છે, પણ એક ટકો જે છે ને એ છેલ્લા દસ મિનિટથી એક ટકો જ નહીં થતો, ખબર નહીં કેમ. મેં બહાર ગયો, અંદર ગયો, જગ્યા બદલી, બધી જગ્યાએ, પણ એ એક ટકો અપલોડ જ નહીં થતો, ખબર નહીં કેમ. એ થઈ ગયો છે એક ટકો. એટલે તારે તારી સાઈડ આમ કરવાનું હતું, વિડીયો ઉતારવાનો હતો, તો થઈ જતો એક ટકો.
જોયું, લકી છું.
શું છે?
લકી.
મેં ચેન છું. હવે હમણાં એક વિડીયો બનાવતા હતા તો મેં ફાલ્ગુનીને એવું કીધું કે આમ મારી જેવું કરજે. ફાલ્ગુનીએ ચશ્મા પહેરીને આ કયું મારી છે, આમની જગ્યાએ આમ કરે છે. બહુ બકવાસ રિસ્પોન્સ આજના વિડીયોને આપ્યા પછી મેં ફરીથી ફોટો સિલેક્ટ કરવા બેસી ગયા છે, કેમ કે તમને એ જ વધારે જોવું છે કે lagan na Photos. સો આજે ફરીથી અમે ડે વન, એટલે કે જ્યારે મારા ઘરે બધું હોય એ દિવસના ફોટો સિલેક્ટ કરવા બેઠા છે. સો તમને એ બતાવીએ, કેમ કે તમને એ જ જોવું છે. બાકી તો આજના વ્લોગમાં એટલો ખરાબ રિસ્પોન્સ છે તમારો કે મને એવું થયું કે આમ છોડો. એન્ડ હા, જે લાસ્ટ વ્લોગમાં કોમેન્ટ હતી કે જે ગોળીવાળો ડાન્સ હતો એ તો લાસ્ટમાં દેખાડ્યો જ નહીં. સો આજના વ્લોગમાં લાસ્ટમાં શ્યોર એ વિડીયો એડ થઈ જશે, એટલે દેખાડીશું લાસ્ટમાં, વ્લોગના લાસ્ટમાં. સો અત્યારે જે ડે વનના ફોટોસ છે એ છે, પણ મારું લેપટોપ એટલું સ્લો છે મારા જેટલું કે પંદર મિનિટ લગાડી દીધી છે ખાલી ઓપન થવામાં. દુઃખી માણસ. This is our family photo. See. પપ્પા ખબર નહીં ફોટામાં સાઈડમાં જ જોતા હોય, સાઈડમાં કોણ છે મારે જોવાનું હતું લગ્નમાં. એ દોસ્તી હમ નહીં તોડેંગે. આ મારા બા છે, આ બા છે અને આ સોસાયટીમાં રહે છે, બાના ફ્રેન્ડ છે.
હા,
જોવો તો ખરા કેવા ઊભા છે. આ ટાઈપનું જે હતો મંડપ, એ એમાં મને છત્રી બહુ ગમી હતી બધી. This is પહેચાન કોણ?
મારા પપ્પા છે. પહેચાન કોણ મતલબ?
જો.
કેવો લાગુ છે જો.
બહુ સારા લાગો છો.
હમ લગનમાં અડધાથી વધારે તો દુખી લાગે છે બધા. જો કે બેઠા છે આ જો
આનો હસતો ફૂટાય.
જો સ્માઇલ કિંગ.
ચી ચી
બરાબર ટી શર્ટ ને બી શર્ટ કાઢે. અરે પેલી બાજુ. This is all the setup બા ઓન સ્વેગ. એક વસ્તુ એ પણ કહું કે અમે જ્યારે જાન લઈને ગયા હતા ને ત્યારે બા નાચતી હતી, બોલો. મને ખબર નહીં, પણ પપ્પા લોકો અને બધા મમ્મી ને પપ્પા બધા નાચતા હતા ને, તો બાને શું થયું ને એકદમથી તો ડીજેમાં નાચવા લાગી હતી. આ પહેલો ફોટો હતો જે મને ગમ્યો હતો. ફોટોગ્રાફરે બતાવતા હતા ને ફોટોસ, તો આ પહેલો ફોટો હતો જે મને ગમ્યો હતો. તો મને એવું લાગતું હતું કે બહુ જોરદાર ફોટા આવે છે, મજા આવશે, પણ આ એકલો જ ફોટો સારો નીકળ્યો અને એ પણ થોડો થોડો બ્લર નીકળ્યો. This is the photography or my wedding. એક સીન કરાવતા હતા જેમાં ચાલીને મારે વચ્ચેથી નીકળવું. મને કોઈ આમાંથી જવા જ ના દે, જાણે કે પોતાનું લગ્ન હોય ને બધા એવું આગળ આગળ આવતા હતા. એવું નહીં કે મારું લગ્ન છે તો મેં આગળ ચાલુ, બધા પોતે આગળ એ કરતા હતા. આ રીતના જો બતાવું,
રાજુભાઈ છે.
આ આ ભાઈ જો, આ હિમાંશુ ને આ બે તો જાણે કે પોતાનું જ લગ્ન હોય, મારાથી આગળ ચાલતા હતા. અને આ ભાઈ જો પોતે ફોટોગ્રાફી કર્યા કરતા હતા મારા લગ્નમાં. જો લગ્નમાં ખાલી મને આ એક જ પોઝ ફોટોગ્રાફરે કીધો હતો કે આવો ને આવો જ કરવાનો. મેં આખા લગ્નમાં બે હાથ આમ કરીને જ ઊભો છું. મેં એને બીજો પોઝ કહું આ જ સારો લાગશે. મેં બધા ફોટો મારા આ જ પોઝમાં હશે. આ વસ્તુ છે ને મને પહેરવાની બહુ મજા આવી હતી.
મીંઢળ.
આ મને કે ને તો પહેરી રાખવા આખી જિંદગી. આનાથી શું થાય ખબર?
પણ મેં રીલ્સમાં વાંચ્યું તો સાચું કે ખોટું, આ મીંઢળ નામનું કોઈક ફળ આવે છે, એમાં જે એની સ્મેલ અને એમાં એવું હોય ને કે જેનાથી ઊંઘ ના આવે અને થાક ના લાગે. એટલા માટે કેવું કે દુલ્હન અને દુલ્હાને એટલે પહેરવામાં આવે કે એ લોકોને તો સૌથી વધારે એ હોય આખા લગ્નમાં, એટલે એટલે ઊંઘ ના આવે ને એને કંઈ બીમાર બીમાર કે એવું કંઈ એ ના થાય એટલા માટે.
ઊંઘવાનું ના હોય ને એના માટે, એટલે સ્ફૂર્તિ માટે. મને તો એવું કંઈ ખબર નથી, મેં તો પહેરી લીધું, પણ મજા આવે એ પહેરવાની. તમે પણ એટલે તમને પહેરાવડાવશે જ, મજા આવશે એ પહેરવાની. જો મેં રડતા કેવો લાગુ છું.
Aesthetic photo. આ માણસ હતું ને ત્યારે આખો દિવસ બીમાર હતો અને ડીજે વાગ્યું ને ભાઈ સાહેબ એવો નાચતો હતો, એવો નાચતો હતો કે જાણે કે જો જો આમ પાછળ કે પાછળ કે જો એના એક્સપ્રેશન જુઓ ખાલી, જા જો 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 જો.
બધામાં ઉપર જ છે.
નહીં નાચવાનું, કોઈ ખભા પર બેસાડે ને ત્યારે જ નાચવાનું. બધા બધાના ભાઈબંધો સાચા પૈસા વાળા, મારા ભાઈબંધો જો ખોટા પૈસા, સાચા પૈસા આપીને ખોટા પૈસા લઈને આવ્યા હતા.
સાચા પૈસા હતા કે
જો આ ફોટોસ છે બ્રાઇડ એન્ડ ગ્રૂમના, બરાબર? અલગ અલગ જે કેન્ડિડ પાડ્યા હતા એમાં, જેમાં પહેલાં બ્રાઇડના ખોલ. આ મારા ફોટોગ્રાફરે ફોટોસ પાડ્યા છે. આ જો ખરો ખરો જો કેટલા ફોટોસ છે, ઓહો,
બસો ત્રણ
બસો ત્રણ. હવે ગ્રૂમવાળા ખોલજો. હવે ગ્રૂમનો ફોટો.
પાંત્રીસ.
હું ભાઈ મારાથી હું દુશ્મની હતી. એટલે આમાં હતું એવું કે જે મેં ફોટોશૂટ કરવાનો હતો ને ત્યારે ત્યારે મેં તમને કીધું હતું પેલું જે અનારકલીવાળું જે નીચેનું જે મારું ફ્રોક ટાઈપ હતું ને એ મારું ખોવાઈ ગયું હતું. તો અડધો પોણો કલાક એ શોધવામાં જ ગતો રહ્યો હતો. ફોટોશૂટનો ટાઈમ પણ એમાં ને એમાં જ ગતો રહ્યો હતો. એન્ડ આ બી જે ફોટોશૂટ છે ને એ વ્હાઈટ શેરવાનીમાં છે. જે પેલી મેઇન શેરવાની છે ને એમાં તો એક પણ ફોટો નથી સોલો મારો. આ જો હજી એકસો ત્રેપન ફોટો સિલેક્ટ થયા છે. ફાલ્ગુનીની ચણિયાચોળીમાં એક બહુ અઘરો સીન થયો હતો અમારા મેરેજમાં કે અમે પહેલાં હે ને સૌથી પહેલાં હે ને આ જે રામા કલરનું જે છે ને, રામા કલરની ચણિયાચોળી એ પહેલાં લઈ આવી હતી એ, અને એક રેડ કલરની હતી તો એ લઈ, રેડ કલરની ને બીજી નહીં,
નહીં છે ને, એમણે મને કીધું નહોતું કે આપણે મેચિંગ કરવાનું છે. તો એમણે મને પૂછ્યું કે તું એ લગ્નની શોપિંગ ચાલુ કરી દીધી? એટલે મને તો એવું જ ને કે મારે મારી રીતે કરવાની છે, એ એમની રીતે કરશે. તો મેં તો જઈને તો એમણે મને કંઈ કીધું નહોતું કે મેચિંગ કરીશું કે એવું.
આ અરેન્જ મેરેજમાં આવું જોઈએ.
તો મેં મને ઘરેથી પૂછ્યું કે મેચિંગ કરવાનું છે? તો મેં કીધું ના. એમને કીધું છે કે ચાલુ કર, મેં તો જાતે જ લેવાનું છે. તો પછી મેં તો ગયા ને પછી ગમી મારા મમ્મી પપ્પાને અને મને પણ, તો મેં લઈ લીધી. હવે આમને મેં કીધું
પછી મેં અઠવાડિયા પછી એક મેસેજ કર્યો કે શોપિંગ ક્યારથી કરવાની છે? તો કે મેં તો લઈ લીધું. તો મેં કીધું સારું, ફોટોઝ મોકલ.
હા,
તો એને બે ચણિયા ચોળીના ફોટોઝ મોકલ્યા. તો
ના, એકનો મોકલ્યો ને, મતલબ રામાવાળીનો જ મેં મોકલ્યો હતો, તો એ કે છે કે આવી લઈને આ નહીં, મને જરા બી નહીં ગમતી એવું.
મને નથી ગમી. તો પછી મેં કીધું ના મજા આવે આવી.
હા, તો ના પાડી દીધી તો મને. હા, તો તારે પણ એમને એવું નહીં કીધું કે હવે ના લેતી, આપણે મેચિંગ કરવાનું છે. તો એમને ના ગમી ને તો મેં સ્પેશિયલી બીજી, મતલબ પછી સ્પેશિયલી અમે બીજી જ વખત બીજી જગ્યાએ ગયા ને ત્યાંથી મેં પેલું હોટ બેબી પિંક કે ને એવા ટાઈપની લાવી, જેમાં એનું અને ગ્રીન કલરનું કોમ્બિનેશન હતું. એ ફોટો મોકલ્યો ને તો એ પણ એમને ના ગમી.
તો પછી
અને એવું હતું કે એ જગ્યાએ તો એમને ઓળખતા હતા, તો એ મને જલ્દી કહે ને તો ત્યાં રિટર્ન થઈ જાય. તો એમણે કીધું ના, છેક પછી લગ્નના નજીક આવે ને કે છે કે અહીંયા તો ઓળખે છે આવી રીતે, તો તું જઈશ ને તો પાછી લઈ જઈશ. પણ હવે એ જ્યારે એમણે મને કીધું ને તો બહુ ટાઈમ થઈ ગયો હતો, તો પછી પેલા અંકલે બદલી બી ના. મારી પાસે બે બ્રાઇડલ ચોલી અને ત્રીજી આમને કીધું કે નહીં, આપણે મરૂન કોમ્બિનેશન કરીશું, મેચિંગ મેચિંગ કરીશું તો મરૂન કાં તો એવો કોઈ કલર કરીશું.
તો અમે સ્પેશિયલ સુરત.
તો સ્પેશિયલી અમે લોકો સુરત ગયા, ત્યાંથી ત્રીજી બ્રાઇડલ ચોલી. એટલે મેં ટોટલ મારા લગ્નમાં ત્રણ બ્રાઇડલ ચોલી લીધી છે.
અને પછી જ્યારે આને રેડ કલરની લઈ લીધી અને મેં પણ વ્હાઈટ કલરની શેરવાની સીવડાવી દીધી. પછી મને એવું થયું કે યાર વ્હાઈટ અને રેડ તો બધા જ પહેરે છે. એ ટાઈમે મેં રીલ સ્ક્રોલ કરું ને તો જેની પણ શેરવાનીને મેચિંગ જોઉં ને તો white and red, white and red. પછી મને એવું થયું કે નહીં યાર, અલગ પહેરવું છે કંઈક બધા કરતાં. તો પછી મને એક સજે એટલે સજેશન નહીં, મેં શેરવાની જોવા ગયો ને તો મને એક કલર ગમી ગયો, રામા એટલે આઈવેરી ટાઈપની એક શેરવાની હતી. તો મેં એને પૂછ્યું કે પહેલી તું જે ચોલી લાવી હતી ને એ કઈ છે? તો આને મને ફરીથી ફોટો મોકલ્યો. તો મેં કીધું આ તો બહુ મસ્ત જ છે, આ તો તું એ બતાવી જ નહીં. તો કે એ સૌથી પહેલા જ તમને બતાવી હતી. તો પછી મેં કીધું તો સારું ચાલે, આજ રાખીએ આપણે લગ્નના દિવસે પહેરવા. તો જે સૌથી પહેલા ચોલી લાવી હતી ને એ જ અમે લગ્નમાં પહેરી અને અને એક એક્સ્ટ્રા ચોલી લેવડાવી હતી. આવું થયું હતું.
અને જે મરૂન સુરતથી લાયા હતા ને તે મેં ડીજે વખતે પહેરી લીધી પછી.
હા, અને તો પણ બહુ કન્ફ્યુઝન હતું. અઠવાડિયા પહેલા પણ નક્કી નહોતું કે લગ્નમાં આ જ ચોલી પહેરવાના છે. મેં ત્યાં સુધી વ્હાઈટ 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 જ રાખતો હતો, પણ થઈ ગયું પછી. આજ માટે આપણે આટલા જ ફોટો સિલેક્ટ કર્યા છે. કેટલા કર્યા છે? કદાચથી એકસો સાહીઠ સિત્તેર જેટલા કર્યા છે. હવે બીજા
એકસો છપ્પન.
જોઈએ, એક બે દિવસ પછી કરીશું, કેમ કે હવે કંટાળી ગયા છે. બાકી તો જો મેં એકલો હોત ને તો તો એટલા પણ સિલેક્ટ ના થતા. આ તો આ છે એટલે સિલેક્ટ થયા. તું ના હોત તો હું થતું?
તો તમારા લગ્નનો આલ્બમ ના હોત, ના કે લગન મેં બી ના હોત.
હે, તો લગન જ ના લગન જ ના કર્યું હોત તો તો સિલેક્ટ જ ના કરવાના હોત.
ના કર્યો હોત તો સારું. એટલે
મને મારા ફોટા જોવા દો ને યાર.
આ જો ઊંઘાડી ઊંઘાડીને અમને શું કરાવતા હતા ખબર નહીં. સો આઈ નો બધા તમે બધા ઘોડીવાળા ડાન્સવાળો વિડીયો જોવા માંગતા હશો, સો એ જ આપણે બતાવીએ છીએ. ઓકે ઓકે ઓકે
હમણાં તો લગ્ન નતા કરવા
કોને
એવું બોલતા નથી.
મારે લગ્ન નતા કરવા એવું કરવા હતા, પણ તારા જોડે નતા કરવા.
તમે
મસ્તી કરું છે, આ બધી મસ્તી છે. આ તો પબ્લિકના એન્ટરટેનમેન્ટ માટે, બાકી તો ઉપરથી જે લખીને આવે ને એના જોડે જ થાય. ભલે આપણે
એ જે બોલે બધું સાચું જ બોલ્યો છે.
કશું સાચું નહીં બોલ્યો ના, એમને એમ થોડી મેં આના જોડે લગ્ન કરું. હે, મારી જિંદગીની જોડી આ જ હતી અને અમે સાત જન્મ સુધી સાથે રહેવાના છે.
છેલ્લો જન્મ છે આ સાતમો આપણા બંનેનો.
હસ
જોયું?
મસ્તી. લગ્ન મારા જોડે ના થયું હોત વિચાર
હમ
તો તું આજે કેટલી દુખ્યો હતો
વિડીયો ચાલુ થઈ ગયો. વિડીયો ચાલુ થઈ ગયો.
વિચાર કર.
વિડીયો ચાલુ થઈ ગયો.
આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. બાકી તો અમે જે બે મસ્તી કરતા હતા એ મસ્તી હતી, બાકી તો મારે આના જોડે લગ્ન કરવા હતા. જન્મો જન્મથી અમારો નાતો હતો, જન્મો જન્મથી નહોતો. બાકી અમારા અરેન્જ મેરેજ છે એન્ડ મારે મેરેજ કરવા હતા એટલે થયા છે. બાકી એવું કંઈ હતું નથી કે નહોતા કરવા. આ બધું ખાલી ખાલી કયા કરે.
મેં કઈ કશું બોલી
આને મારા જોડે નહોતા કરવા, પહેલાં તો ના જ પાડી દીધી હતી.
કોને કીધું મેં?
મેં એમને ઓળખતી જ નથી કે એ ઇન્ફ્લુએન્સર છે. મેં કોઈ દિવસ રીલ્સ કે વિડીયો કંઈ જોયું જ નહોતું.
મેં આને ઓળખતો નહોતો કે મારી પત્ની બનવાની છે. બાકી જો તારા મારા જોડે લગ્ન ના થયા હોત ને, તો આજે તું બહુ ખુશ હોત. લગ્ન કઈ ભૂલ કરી તું એ.
Same to you.
Same.
મારા કરતાં વધારે તમે.
સો આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બાકી તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી મળીએ કાલના બ્લોગમાં કાલે. Night, tata, bye bye, see you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.